એ કાંજીલાલ, ક્યાં છે તમારી ડોશી?
બોલો. આ ડોશી ત્યાં ગામની જાત્રા કરવા મોકલી હે.
હા, તમે ના જ્યાં?
હું તારો ભાવ ડોશી.
તમારે ભેંસું તો તમારે જ દોવાની હોય ને, હું થોડી ને દોઈ આલું.
તો તમાર ડોશી મોકલી હોત તો બે શીકડી ગતી ગતી વહીવટ તો કરાય.
પૈસા હોય તાર મારા ડોશીને મેકલું ના.
એ આટલી કેટી થઈ તો કરો હો.
ત્યાંથી ક્યાંથી તો ફરું
તે આટલું બધું ભેગું ના કરવાનું હોય.
ભેગું જ મારા છોકરા હાટર કરું છું, થોડી તમારે હાટર કરું છું.
ઓ તમારો છોકરો ડોશી શું બાવળે બાંધવાની? હા,
બાવળે ને ખીલા બાંધવાની છે.
અરે કોસું બોલો, કોસું. આટલું બધું કોસું ના બોલશો.
તમે આવું બોલો એટલે કોશું બોલું ના.
ક્યાંય કેમ આયા તા?
આમ જતો તો મેઘલા કાનજીલાલ ને ભેગો થતો જો મેઘજીની ડોશી બોશી હોય તો થઈ લીધું.
થઈ લીધું ભેગું? જાઓ તાન.
હા, મોટું પૈસા વાળું થઈ ગયું છે.
ડોશી કે શીલા બાંધવાની શીલા. ડોશી શીલા ના બાંધવાનું હોય, નરો કોસો ને કોસો રહ્યો.
આ ઓલું કાનજીલાલ મોટું બહુ પૈસા વાળું થઈ ગયું છે. મને કે તમારા ડોશીને મારા ડોશિયારે ના જાત્રા કરવા મેકલા, અહીંયા બેન કે બેઠા બેઠા બે શીખલી તો ગત અને મોટી મોટી વહટી તો ખરત, મેકલું તો ખરો. પણ અહીંયા મારી ડોશી મોટી ભીડમાં ખોઈ ગઈ હોય તો એને કઈ ખરું? હું ડોશીઓનો થઈને રહું, આટલી ઉંમર કોણ મને ડોશી આલે? પછી મને રોટલા કોણ ઘડી આલે? એ તો પૈસા વાળા છે, તો કાલ બીજું ડોશી લઈ આલે, એને કઈ ખરું?
મારા હાડું ફોન કરો. હાડુ કાંજીલાલ હાડુ, લે તારી નેટવર્ક કરવાની ક્ષેત્રની બહાર બોલે લે આ કાંજીલાલ. મારા હાડુ કાંજીલાલ લાગતો જ નહીં. કાંજીલાલ નો ફોન લાગતો જ નહીં. કાપી નાખો દે. આ કાંજીલાલ હાડુ છે, હમા જ નહીં રહેતા, ફોન થમો નહીં રાખતા. હવે નિકુલાલ નિકુલાલ ના કરું. આ રે નિકુલાલ, રિંગ જાય, રિંગ જાય, આમને તો રિંગ જાય.
એટલે ચંપકલાલ નો ફોન આવ્યો. હા બોલો ચંપકલાલ.
ચા છો ઘરે?
ચમ કાનજીલાલ ને ફોન ના કરો ને મને ફોન કર્યો?
ઓલા મારા હાટુ કાંજીલાલ નો ફોન એક તો નેટવર્ક કરવાની ક્ષેત્રની બહાર બોલે યાર.
નેટવર્ક કવરેજ છે તેની બહાર છે એમ ને? આ તો ભેંસ દોવા જઉં છું.
તે કીધું એ બાને એમને આટો મારી જાઉં ને.
એટલે પણ આવો એનો વાંધો નહીં, કાનજીલાલ ના ડોશી તો જતા રહ્યા.
હા, હું કયો? માર હારી જતી રહે.
હલો હલો,
અરે અત્યારે અરે ફોન કમાય ટેન ટાઈમ ઉપર એક તો કપી જાય એમને છે.
એટલે આ ચમ ફોન સ્વિચ ઓફ થઈ ગયો લાગે. હવે ચાર્જિંગમાં ફોન મેલી અને પછી ફોન કરી ચંપકલાલ હાલ જવા દે, ભેંસ દોઈ આવવા દે.
હવે શું કરું? મારા હારી જતી રહે યાર. ચાલે જવું પડશે હવે, બધાને કહેવા જવું પડશે.
પ્લાસ્ટર કરાવવું છે, ટાસુ બાસુ લગાવી દઉં કમ્પ્લીટ. હવે નવરો થઈ ગયો એટલે હે ને ચકચકાટ બનાવી દઉં મકાનને, એટલે કઈ ટેન્શન નહીં. એટલે ચિયો કાંગરા હતા વેળાઓનો કોઈ જતું રહ્યું શું ઉપાધિ કરી? એટલે આ તો ચંપુડો સાનો રા સાનો રા સાનો રા
સારો તો રહો
એટલે સાનો રા એમ કે ને.
ઘણાલાલ, કહું મને એક દુઃખદ સમાચાર આયા.
હા, ડોશી જતી રહી
મારી ને મારા હારે જતી રે,
સાના. એટલે તારે હાળી જતી રહી તું શું કરો ગાંગરસ?
એક ને એક હાળી હતી.
ઓય બાપા, સાનો રહી જા, સાનો રહી જા, રોઈશ નહીં. એટલે હિંમત રાખ.
હિંમત તો જેટલી હતી પણ હવે જતી રે, હારી જતી રે એટલે
એટલે શું કરવાનું એ કે ને?
કઈ નહીં, લાકડે જવાનું હવારમાં.
હવારમાં
હોવા,
તો તું એકલો જઈ આવજે નહીં હાલા.
પણ અહીંયા એકલે ના થાય, પાંચ જણા હારે જોવી ઘણાલાલ.
એવું?
ઓવાય નહીં, તમારે આવું પડશે.
એટલે અમારે કાલ પ્લાસ્ટર કરાવું તું.
પછી હવે એક દાડો મૂકો ને, હું આવી ચમચા કરાવવા. અરે
હારું હાલો,
હું જાઉં હો, બધાને કહેતા હો પોકી જજો હવારમાં જાપા હો.
કી આવો જાઓ. હાર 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 હાર.
સારું.
બાપડો ચંપક હાળી પ્રત્યે બહુ પ્રેમ છે. લ્યો, શું કરવું, જવું પડશે હવે તને.
અલ્યા તારી આ કેમ રોવાસ? ચંપક, ઓ ચંપક, કેમ રોવાસ? મગ ભર્યા હા મોઢામાં, બોલ.
કમજે બહુ દુર્ઘટના ઘટી જાય, મારી હારી જતી રહી,
હા, હું એમાં શું રોવાનું?
પણ મારી એકની એક હારી હતી.
તો રો.
તો આભાર કમજી, વહેલા લાકડે તૈયાર થઈ જજે હવારમાં, સાત વાગે આવી જજે.
કેટલા વાગે? હાય.
અને આવજો હો.
હા.
અરે તારે આ બટુક કેમ રોવા? અરે આ બટુક કેમ રોવા તો?
તમે રો એટલે
પણ મારે તો મારી હારી જતી રહે એટલે રોવું છું.
તમારી હારે મારી હારે.
એ વાત સાચી તારા. તો આભાર બટુક, સવારમાં રાવણા તૈયાર થઈ જજો વહેલા હાલ.
હા હા, હારું, પણ મને ઝાડા થઈ ગયા.
પણ મારા હાડુની યાદ બધી સુવિધા છે.
હા, અને ક્યાં કાયા પીપળું ભરી રાખે.
હારું હારું બધું કહી દે. હવે જાઓ બધું ઘર.
હારું.
અરે આ ઘણા એમને બધાને તો કહીને તો આવ્યો, હવારમાં પહોંચી જજો. એટલે લાકડે જવાનું. મારી એકની એક ગાડી જતી રહી તો એમને કઈ પરવા જ નહીં. આમને મને કી આવવા દે.
લાકડા જવાનું હ અને હું સાણા હામાં કઈ નાખું.
અરે આના કઈ પડી છે, લાકડા જવાનું હતા, તાળા આમાં કરે, કઈ ખબર જ નહીં પડતી. મારી એકની એક હાળી હતો યાર. આ બધું અરે તમને કીધું તો ખરું, સવારમાં કીધું નતું કે લાકડા જવાનું, તૈયાર થઈ જજો તમે,
હા વોવા. અને તમારે અહીં કીધું ને કાંઈ પીપળું ભરી રાખે સંડાસ ની કાંઈ.
એ બધું કહી દીધું.
હારું તો
હાલો હવે, હાલે મૂકો આ, હાલો.
હાલો. હા હાલો.
કમજી,
હા
અરે કમજી, તને કીધું નતું મેં હવારમાં તૈયાર થઈ જજો,
હા
કહું લાકડે જવાનું. હા,
બરોબર.
હમણાં તો ટાઈમ ઉપર તાળા વાપરવું છે. હાલો હવે જવું છે ને, હાલો.
હા હા
અરે આપણે જો ઉતા ઉતા ઘોડા તાણા આપણે કઈ પરો આ મારી એકની એક હારે જતી રહે. હુલિયા હુલિયા, ઓ ગણાલાલ, ઓ ગણાલાલ, તાળી લ્યો ઘોડા, તાળી લ્યો હજુ. ઉતા ઉતા ઘોડા દાડા છે, એકની એક મારી હારે જતી રહે. તમને કીધું નતું મેં આજે? એટલે આપણે લાકડા જવાનું, લાકડા તમે તૈયાર થઈ જજો.
અલ્યા લાકડા જવાનું નહીં.
તો ભાઈ મળ્યો
એટલે રાતે પાણી વાળવા જતો, દીના લાકડા જવાનું હતું એટલે
એ વાત તમારી હાજી.
હાલો મોઢું નથી ધોવું.
આવો મોઢું શું ધોવાનું? હાલો.
એટલે આ ચમ રોવો છે
અરે ભાઈ, એમને કહેવા ગયો ને, તમે કીધું એવું કીધું કે તમારી હાળી એ મારી હાળી, એટલે એટલે રોવા.
એવું? હા સાનો રે સાનો રે. અને આ ચમ એમની એમ ઊભો છે?
એ કે તમે રોવો.
એટલે તારો હકનું યાર રોવું પડશે.
હા ખોટી રોઈ નાખવાનું.
હા તો હાલ હાલ ચાલો ચાલો ગણાલાલ, પણ ટકો નહીં કરાવવો પડે.
હા સાનો રે હવે. હા એટલે તારા હકનું અત્યારે ટકો ના કરાવવાનો હોય.
ચાલો
એટલે રાવણે તો તાણા લાકડા થોડો તારો ટકો કરાવવાનો હોય.
હાજી વાત ના,
આ આબરૂ કાઢીશ તું.
પણ ટકો કરાવી દીધો તો હારું નહીં.
નથી કરાવો બાપા, હાલ ને તું હાલ મોડું થાય.
હાલો હાલો, વાહ વાહ, હાલો.
બધે બંધ થાના થાય. એટલે આ બંધ થાવ, ભાઈ બંધ થાવ તમે. અને સાધન કર્યું છે કે નહીં?
અલ્યા ગણાલાલ ભૂલી ગયો બોલો,
હા, અરે તારી
પણ કઈ વાંધો નહીં ગણાલાલ, બે પલંગ ઉપર એટલે મારા હાડુનું કામ આવી જાય.
એવું
હવ એમને માલીને જતા રહી. હાલો ને, હાલો.
હાલો તા. એટલે આમની નવી ની હાળી મરી જાય નરા કાંગલ કાંગલ જ કરે.
બંધ જ નથી થતા.
રો રો, એક કામ કરો, હવે છે ને ગામ આવી ગયું, ઘર આવી ગયું. હવે તું હે ને આ મોઢે તને રોતા ના આવડતું, તું આમ જ રાખજે.
આગળ લેવો
હવે રો મત.
બે હોય. આ ઘણાલાલ, આ ઘણાલાલ રોવાનું જતું રહ્યું.
હા, એટલે હવે એન ટાઈમે ચક્કર રોવાનું કાઢ્યું.
પણ નહીં આવતું,
અને કોઈ માણસ તમને દેખાતું હોય?
એ તો હજુ આવવાનું બાકી. હા,
એટલે તારી કાનજીલાલ ની આબરૂ છે નહીં ગામમાં?
આપણું તો બહુ મોટી મોટી
આ ગામમાં કોઈ દેખાતું નહીં. રાવણ લાકડા.
એ ઘડી કરીને આવશે.
રોમન રોમન.
રોવાનું નહીં આવતું.
અલે તારી આ બધા મારા ઘરના આંગણા ચમ રોવે? કોક ઉપડી ગયું લાગે. જોતા હું.
મારી હાળી જતી રહી.
તમારી કઈ હારી જતી રે.
તમારી ડોશી
મારી ડોશી ક્યારે?
અરે જતી રહી તમારી ડોશી.
મારી ડોશી તઈ ના જાય ચાર ધામની જાત્રા કરવા જાય. હા,
આ તારી રોંગ નંબર લાગી ગયો.
એટલે મૂર્ખા તાણ તું કાંઈક વિચારતો કરતો હોય, ફોનમાં હરખું જાણતો જ હોય.
અરે નિકુલાલ મેં ફોન કર્યો તો મેં કીધું બે મહિને આટો મારવા નહીં ગયો ને, તે મેં કીધું આટો મારતા હતા. નિકુલાલ શું કે ખબર, તમે આવો એનો વાંધો નહીં, પણ કાનજીલાલ ને તો જતી રહે.
એટલે તું મન થા હવે. એ રોન નીકળી આય.
શું થયું?
એટલે આ ડોશી નથી જતી રે, જાત્રા કરવા જઈ છે.
જાત્રા?
હોવે.
એટલે લે ચંપકલા, પીપળી કેમ ભરી હોય?
હા, તમે હટ જાવાય, મારા હાડુનું આગલું બગાડશો. આમ આમ સમજો.
ચાટ ચાટ ચાટ.
આ શેરી કરતો ને એક ધોરાઈ છે. કોને કીધું તમને?
અરે ઓલા નિકુલાલ લે,
એ બંથા બંથા જીવો છો ડોશી.
અલે હોવા ને ઓલા નિકુલાલે કીધું પડ્યો હોવા, એ તમને ખબર, એમને બોલાવો.
એવું? તે ક્યાં હયા હતા?
તમારા ગામમાં અમને થોડી ખબર હોય.
હા હા, બોલા
બોલો તો
બોલાવતા હો જાઓ.
જાઓ.
ખબર નહીં પછી હું.
હા,
આ જાય ને. જો આયા નિકુલાલ, આમને કીધું
રોવી લેવા દે ને.
પડ્યું.
આ ચમ
અરે બુડા તું હમો જા.
આ ચંપકલાલ, ઓલા ઘરે નહીં.
હા વાહ મર્યા
માર ડોશી તે ક્યાં બારોબારી માર નાખી?
તમારા ડોશી નહીં મરી ગયા?
ના.
એટલે બોલે શોખ તો પાડતા હોય.
તો મારો ફોન સ્વિચ ઓફ થઈ ગયો હતો.
આવી ફોન સ્વિચ ઓફ કરી નાખે, ચાર્જિંગ રાખવું જોઈએ ને.
તારી
મેં ખાલી એટલું જ કીધું એમના ડોશી જતા રહ્યા, એટલું જ ખાલી કીધું ને ફોન સ્વિચ ઓફ થઈ ગયો.
એટલે ભૂલ્યો કાંજીલાલ, આ તમારો આ હાટું તો મૂર્ખો છે.
એટલે તમારા ડોશીને જ્યાં એટલે પડ્યો તાણે તમે કહેતા તો હોય
ના,
ખા તારા નરો વિચારે નરો જાણવું જોઈએ.
ચાર ધામની જાત્રા કરવા ગયા હે.
એમ નહીં,
આમને ભમાવો.
તો મને ખબર છે.
એમ નહીં, આ કાંજીલાલ ફોન ના કરાય તારે.
હા પણ કાંજીલાલ નો ફોન જો મૂક્યો ફોન એ નાટો કરો છોટો નહીં બાર બોલતું હોય છે
અરે હારો ફોન રાખ તું, આબરૂ કઢાવસ ગામમાં.
એટલે મારા નિકુલાલ નો ફોન કરવો પડ્યો તને એ વાત
સારું સારું, એમની આવડતા વચ્ચે આવડતા વચ્ચે
શું આ બધા વચ્ચે ગામમાં આબરૂ થઈ, અમારી ગામમાં આબરૂ થઈ.
આવડતા મરી જાય.
પેલા જીવતું જગતું કરી નાખ્યું, જીવતું જગતું કરી નાખ્યું.
તારા બચારા ઝાડા થઈ ગયા તોય આવ્યો છે જળાવણ, લાકડા ઝાડા થઈ ગયા તોય.
એ હારું, મારા ગામમાં બે આટા ઓછા.
પણ મેં ખાલી એમ કીધું, મેં ખાલી એમ જ કીધું તું,
તારા ઊભી ઘૂંઘળીએ જાય છે. બે દન જઈને આવ્યો, આ ત્રીજી દન જશે તે.
મેં ખાલી એમ જ કીધું તું કે એમના ડોશી જતા રહ્યા.
ચાલો ચાલો
જો જો લ્યો.
યાર ખળિયું બગાડે નહીં.
એ ના બગાડો ભરે મૂક્યું.
સારું, આપણે જીવતું જગતું કરી નાખશું એમને.
અલ્યા તમને શરમ થાય જીવતું જગત છું?
મેં નથી કઈ કીધું, મેં ખાલી એમ જ કીધું એ જતા રહ્યા, ફરવા જવાનું કીધું તું મેં.
પણ વળીને તો ફોન કરાય જ નહીં.
તો ફોન મારો સ્વિચ ઓફ થઈ ગયો તો,
અલ્યા ચાર્જિંગમાં મૂડી ના કરાય.
એટલે મારે ડોબું દોવાનું હતું.
જો જો આ એક તો ઓલા કાંજી
હાલો હવે જમી તણો મેં
હાલો તણ હો.
તમારે ક્યાં આવું છે?
તમે તમારા ઘરે રહો.
લે, હું તો મારા ઘરે જ રહું.
હા એટલે મૂર્ખા, હાલ હાલો.
એટલે હારું ભાઈબંધ, તમાર ડોશીનું જીવતું જગત થઈ જશે. લ્યો, આ વરદા વધી જશે.
હારું, અને માર ડોશી કેમ બારોબારી તે ઉડાડી જ મૂલી ડાયરેક્ટ.
લાડવા ખવડાવજો લાડવા, હવે તમારા ડોશીની આવડદા વધશે.
કઈ વાંધો નહીં.
સારું હાલો.
આ લે, બારોબારીમાં ડોશી જ ઉડાડી મૂલી, બીજી કોઈની ડોશી જ ના મળી.
એ એ હવા બંધ થા, હવા બંધ થા, જીવસ તારી હાળી
અરે આ પણ મને એ આદત રહી ગયું છે, મારે હારે જતી રહે જતી રહે.
બંધ થા, ને લબોસરી નાખીશ.
બંધ થઈ જાઓ.
ચૂપ ચૂપ. એટલે બધું ક્યાં ગયો?
એ બટુકલા ચાલે
એટલે આ ઝાડા થઈ ગયા ને ક્યાં હવે આમ થઈ રે હાલ ને.
પતી ગયું ના?
શું રાવણું?
લાકડા જવાનું ને બધું પતી ગયું.
અલ્યા ડોશી જીવસ, અરે કાંજીલાલની ડોશી જીવસ, આની હાળે જીવસ.
હે મૂર્ખા,
કામ કે બે કે ના ના હોય તો
એક વાત કહું,
હા બચારો ઝાડા થઈ ગયા તોય આવ્યો છે.
એક કામ કરો, ના એ મૂકજો, મારે હાથું કરી.
હા બાબા,
હા હેલો,
ના ના લઈ લે, ડોલ ના લેવી હોય તો લઈ લે.
સંપલ એને રહી ગયા.
એટલે લઈ લીજે બીજા હાલ.
હા એના બીજા લઈ લઈશું એમ.
વારે વેલા આવો બાબા, વારે વેલા આવો, વાટ ન જોરાવો, મારા ઘરે વેલા આવો.